નમસ્કાર મિત્રો, મારા હાથમાં છે 2025નું Gujarat Policeની શારીરિક કસોટીનું પ્રમાણપત્ર. આ તમે જોઈ શકો છો કે chief verified, PST pass, PET pass, આવા બધા તમે જ્યારે running પૂરી કરી રહ્યો છો ત્યારે તેનાથી સિક્કા મારવામાં આવે છે. આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું કે તમે running કરવા જો છો ત્યારે કયા કયા ડોક્યુમેન્ટ તમારે જોડે લઈ જવાના તથા તમે running કરવા જતા પહેલાં તમારે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવાનું અને બાય ચાન્સ જો તમે ફેલ થઈ જાઓ અથવા તો તમે પાસ થાવ છો તો તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું, એની આજે આપણે સંપૂર્ણ વિગતો કરીશું. અને અહીંયા 110 અને 70 પ્લસ શું લખ્યું છે એ બી આગળ આપણે વિડીયોમાં વાત કરીએ. મિત્રો, સૌપ્રથમ આપણે એ વાત કરીએ કે ડોક્યુમેન્ટ કયા કયા લઈ જવાના. મિત્રો, 19 ફેબ્રુઆરી 2025ની મારે જ્યારે running હતી ત્યારે હિંમતનગર મારું ગ્રાઉન્ડ આવ્યું હતું. તો મારો અનુભવ તમને કહીશ કે કઈ કઈ બાબતોનું મેં ધ્યાન રાખ્યું હતું અને તમારે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના. તો સૌથી પ્રથમ તો મિત્રો આ તમારે છે કોલેટર. એટલે એક તો આપણે અહીંયા લખી દઈએ કોલેટર લઈ જવાનો, કોલેટર. હવે ઘણા મિત્રો આળસુ હોય છે અથવા વાંચવામાં બીજી હોય છે, તો એમનું માનવું એવું છે કે આપણે જ્યારે ગ્રાઉન્ડમાં જતા હોઈશું ત્યારે કોલેટર ડાયરેક્ટ કઢાઈને લઈ જઈશું. પણ મિત્રો, લાસ્ટ ટાઈમે કોલેટર નીકળે ના નીકળે, તમારે બસ જતી હોય, ઉતાવળ હોય, મારું માનો તો તમે ક્યારે ચા બીજા પીવા જાઓ ત્યારે તમે 2 દિવસ અગાઉ જ કોલેટરની 2 ઝેરોક્ષો કઢાઈ લો. હવે અમુક મિત્રો કહેતા હોય કે એક ઝેરોક્ષ ઘણી કે બે ઘણી. મિત્રો, એક ઝેરોક્ષ જો તમે ગ્રાઉન્ડે જોવાનું તમારે ખોવાઈ જાય કે બાય ચાન્સ કંઈ પ્રોબ્લેમ થાય તો પછી તમે ત્યાં ગભરાઈ જાઓ કે હવે મારે શું થશે, કોલેટર ક્યાંથી નીકળવાનું, સાઈડમાં ક્યાં ઝેરોક્ષની દુકાન હોય ના બી હોય, તો મારું માનો તો તમે 2 ઝેરોક્ષ કરાવીને લઈ જઈ શકો. પછી મિત્રો બીજી વસ્તુ છે આધાર કાર્ડ. આધાર કાર્ડ હવે અમુકને આધાર કાર્ડમાં નામ અલગ હોય અને ફોર્મ ભર્યું હોય ત્યારે બી નામ અલગ લખ્યું હોય તો તમે બીજું કોઈ બી ડોક્યુમેન્ટ લઈ જઈ શકો, જેમ કે ડ્રાઇવિંગ લાઇસન્સ થઈ ગયું, પછી આપણું ચૂંટણી કાર્ડ થઈ ગયું, પાન કાર્ડ થઈ ગયું. પણ બનતી રીતે આધાર કાર્ડ લઈ જઈ શકો તમે, કેમ કે આધાર કાર્ડમાં અને આપણા જે કોલેટરમાં નામ લગભગ બધાને સેમ જ હશે. તમે આધાર કાર્ડની ઝેરોક્ષ બી લઈ જજો, એક અથવા બે ઝેરોક્ષ બી લઈ જજો કે બાય ચાન્સ તમારે આધાર કાર્ડ ખોવાઈ જાય તો ઝેરોક્ષથી પણ ન્યૂ આધાર કાર્ડ ત્યાં કેવું વ્યવસ્થા થઈને કઢાઈ શકો તમે. પછી મિત્રો પાસપોર્ટ સાઇઝનો ફોટો લઈ જવાનો, એક પાસપોર્ટ સાઇઝનો ફોટો. આ મિત્રો ફોટાની ક્યાં જરૂર નથી, પણ બાય ચાન્સ કહેવાય તમારે જરૂર પડે તો આપણા જોડે પાકીટમાં આવે તો કંઈ વાંધો આવે આપણને નહીં. તો મેન 3 વસ્તુ લઈ જવાના, ક્વોલિટીની બે ઝેરોક્ષ, આધાર કાર્ડ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો. આટલી વસ્તુ મિત્રો તમારે લઈ જવાની. હવે વાત એ કરીએ કે ગ્રાઉન્ડમાં જતો પહેલાં આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું. મિત્રો, અમુકને ગ્રાઉન્ડ હિંમતનગર, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, મતલબ ઘરથી ઘણા એરિયા દૂર જ હશે, કમસે કમ 50 કિલોમીટર, 100 કિલોમીટર, 200 કિલોમીટર. તો મારું માનો તો તમે એવું ના કરતા કે સાંજે ગાડીમાં નીકળીએ આપણે અને સવાર સુધી ત્યાં પહોંચી જઈએ. મિત્રો, નાઇટમાં તમે ટ્રાવેલિંગ કરો અને પર્સનલ વાહન લઈને લાંબા રૂટમાં જતા હો તો કંઈ બી ઘટના બી ઉતાવળમાં થઈ શકે. તો એક દિવસ તમે આગળના દિવસે ત્યાં પહોંચી જાઓ તો કંઈ થઈ નહીં જવાનું એમ. તો જો તમારે 22 તારીખે running હોય તો તમારે 21 તારીખે બપોરે અથવા સવારમાં નીકળી જવાનું ઘરથી અને સાંજ સુધી ત્યાં પહોંચી જવાનું.
હવે મિત્રો એમ થાય કે મેં પોખી તો જઈએ પણ અમારે રહેવાનું ક્યાં, પોખી તો જઈએ પણ અમારે રહેવાનું ક્યાં? મિત્રો હું અહીંયાથી ગયો ત્યારે મારે હિંમતનગર 2025માં ગ્રાઉન્ડ હતું, તો મને એવું હતું કે હવે સારું ક્યાં રહીશું એમ. હવે ત્યાં અમે ગયા ને ત્યારે અમારા જે ગ્રાઉન્ડ હતું મેદાન, એનાથી એક્ઝેક્ટ 5 મિનિટના રસ્તા ઉપર જે કે આમ આપણે જે પેલું હોય ને લગ્ન પ્રસંગ કે એવું કંઈ રામનું બીજું, તો જે ટેન્ટ ને બેન્ટ ને બધું ગાદલા બાદલા નીચે પાથરેલા હોય ને એ રીતનું હોય ને, તો ત્યાં પર પર્સન એક નાઇટની 100 રૂપિયા અને એક હોલ હતો ઊંઘવાનો, ત્યાં 200 રૂપિયા ફી હતી. તમામે તમામ ગ્રાઉન્ડે મિત્રો આ રીતની વ્યવસ્થા હોય. તમારે કોઈ રિલેટિવ હોય તો તમે તેને ત્યાં રહી શકો, કેમ કે એ તમને સવારમાં વહેલા ઉઠી અને તમારે કોઈને નાહવું હોય, ફ્રેશ થવું હોય તો ત્યાં વ્યવસ્થા મળી રહે, તો તમે કોઈ રિલેટિવને ત્યાં રહી શકો. પણ કોઈને એવું રિલેટિવ બીજા દૂર રહેતા હોય કે સગવડ ના હોય તો બિંદાસ તમે ટેન્શન વગર ત્યાં જજો. તમારે ગમે તે ગ્રાઉન્ડ હોય ને એની આસપાસ રહેવાની સગવડ હશે એ હું ગેરંટીથી કહી શકું. અને તો બી કોઈને એવું હોય કે ના મારે તો પહેલથી બુકિંગ કરાવવું છે, ખબર પાડવી છે કે રહેવાની સગવડ છે કે નહીં, તો ડિસ્ક્રિપ્શનમાં હું ટેલિગ્રામની મારી લિંક આપું છું, ત્યાં તમે જોઈન થઈ જજો. મહેસાણા થઈ ગયું, અમદાવાદ, ગાંધીનગર, ત્યાં રહેવાની વ્યવસ્થા છે કે નહીં અને છે તો કયા મોબાઈલ નંબર છે જ્યાંથી તમે પહેલથી ફોન કરી અને ખબર પાડી શકો કે જગ્યા છે કે નહીં, મારે રહેવું છે. તો ટેલિગ્રામમાં હું તે બધી ડિટેલ મૂકી દઈશ, તમે જોઈન થઈ જજો. પછી મિત્રો વાત એ કરીએ કે ફેલ થઈ ગઈ તો શું ને પાસ થઈ ગઈ તો શું. જે મિત્રોએ પ્રેક્ટિસ કરી છે ને એ મિત્રોના મનમાં આવો પ્રશ્ન પહેલી વાર તો આવો જ ના જોઈએ કે ફેલ થશે તો શું થશે. મિત્રો આપણે 100% જો આપણું આપ્યું હોય, પૂરી દિલથી મહેનત કરી હોય તો આગળ જે બી થાય ને એ જોઈ જાય, કેમ કે જે થાય એ ભગવાનની મરજીથી થતું હોય. આપણે જો 100% મહેનત કરી હોય, આપણું અહીંયા 25ની અંદર 24ની અંદર આરામથી ગ્રાઉન્ડ પૂરું થતું હોય તો આપણે કોઈ ટેન્શન લેવાની જરૂર છે નહીં. પણ બાય ચાન્સ જો તમે ફેલ થઈ જાઓ, બાય ચાન્સ કંઈ બી આવી જાય, તમને ચક્કર આવી જાય, કોઈનો પગ વાગી જાય, પણ મિત્રો એક વાર ધ્યાન રાખજો કે તમારા કારણે કોઈ મિત્રને ધક્કો બક્કો ના વાગે અને એ મિત્ર પડી ન જાય. બાકી એ લાઈફ ટાઈમ અફસોસ કરશે કે કોઈક હતો કે મતલબ તમને એવું કહેશે કે એના કારણે હું રહી ગયો, તો આપણા કારણે કોઈને એ પ્રોબ્લેમ ના થવો જોઈએ. હવે મિત્રો ફેલ થવાનું પહેલથી વિચારતા નહીં. તમે જો મહેનત કરી છે તો તમે પાસ છો જ, અને જો તમે મહેનત નહીં કરીને તમે ડાયરેક્ટ દોડવા જાઓ છો તો મિત્રો મહેનત નહીં કરી તો હવે તમારા નસીબ પ્રમાણે થશે. હવે દોડવાની મિત્રો તમને વાત કરું ને તો આ ગ્રાઉન્ડ રહ્યો. હવે મિત્રો હું હિંમતનગર દોડ્યો હતો તો એ ગ્રાઉન્ડની તમને વાત કરું કે આ ગ્રાઉન્ડ રહ્યો આપણો, આ ધારો કે ગ્રાઉન્ડ રહ્યો. હવે તમારે ક્વોલિટીમાં અહીંયા ટાઈમ લખેલો હોય, જેમ કે મારો 19 ફેબ્રુઆરીએ 6 વાગ્યાનો ટાઈમ હતો મોર્નિંગમાં. પણ જે છોકરાએ દિલથી મહેનત કરી હોય ને એમને રાતનો ઊંઘ ના આવે. મિત્રો મેં લગભગ રાતનો 2-3 કલાક શાયદ ઊંઘ આવી હશે એવું મને લાગે, બાકી મને નહીં લાગતું કે ઊંઘ આવતી હોય. હું સવારમાં લગભગ 2 કે 3 વાગ્યા આસપાસ ઉઠી ગયો હતો, ફ્રેશ બીજો થઈ અને 4 વાગે હું ગ્રાઉન્ડે પહોંચી ગયો હતો. મારો ટાઈમ છે મિત્રો 6 વાગ્યાનો અને હું પહોંચ્યો તો 4 વાગે. હવે એવું નથી કે હું એકલો પહોંચ્યો હતો, હું ત્યાં ગયો ને એટલે કમસે કમ ત્યાં 100થી 200 છોકરાઓ હતા, 100થી 200.
હવે બધાનો ટાઈમ શરૂઆતમાં 6 વાગે જ મારો ટાઈમ હતો. 6થી જ બેચ ચાલુ થાય, 6, 7, 8 એ રીતનું. 6થી પહેલાં લગભગ કોઈ વહેલી પાળી હોતી નથી. તો 4 વાગે ગયો ત્યારે કલાક જેવા અમે હેરાન થયા એટલે 5 વાગે અંદર એન્ટ્રી આપી અને 5થી કરી અને સમથિંગ 5:30 સુધી બધા કોલ લેટર ચેક કર્યા. પછી પગની અંદર જે ચીપ લગાવવાની હોય ચીપ લગાવી. અમુક નવા નવા જતા હોય, જેમ કે હું 2025માં નવો નવો ગયો હતો ત્યારે મને બી હતું કે કઈ રીતના ચીપ કામ કરે છે, મારાથી દોડાશે નહીં દોડાય. તો એ તમે હાલ ટેન્શન ના લો. ત્યાં ચીપ બીજી જે પગને લગાવે એ મિત્રો પહેલથી જ કમ્પ્લીટ જ હોય, એમના દ્વારા ચેક કરેલી જ હોય, એટલે એમનું તમારે કોઈ ટેન્શન લેવું નહીં. અને તમારી ચીપ બાય ચાન્સ બંધ થઈ જાય એવું કંઈ થાય તો બી ત્યાં સીસીટીવી કેમેરા લગાવેલા હોય, એટલે તમે કેટલા ટાઈમમાં કેટલા રાઉન્ડ માર્યા એ ખબર પડી જ જાય ચેક કરો તો, એટલે એનું કંઈ ટેન્શન લેવાનું નહીં. હવે 5:30 જેવું અમારે રાઉન્ડ ચાલુ થઈ ગયો હતો મિત્રો, અને સમથિંગ 7:30 8 વાગે જેવા અમે છૂટા બી થઈ ગયા હતા. તો મારું તમને એવું કહેવું છે કે હવે 6 વાગે પાળી છે, 200 જણને દોડાવવાના છે, તો 200 જણમાંથી સમથિંગ 150 છોકરાઓ આવી ગયા છે 6ની પાળીવાળા 5:30, કેમ કે 6ની પાળી છે એટલે અમુક આળસુ બી હોય અથવા કોઈ દૂર બી હોય તો એ 6 વાગે આવે આરામથી. તો આ 150 અને પછી 7ની પાળીવાળા 50 જણને આની અંદર એડ કરી દે, એ રીતનું દોડાવે. એટલે એવું નહીં માનતા કે મારું 7નો ટાઈમ છે તો હું 7 વાગે જઈશ. આ તમે 7 વાગે જો 7:30 જો કોઈ વાંધો નથી, અડધો કલાક લેટ થઈ જાય તો બી, પણ બનતી મતે તમે અડધો કલાક કે કલાક વહેલા જશો તો તમને વહેલા બી દોડવાનો મોકો મળી જાય. અને મિત્રો સવાર સવારમાં જો 6 વાગે પહેલી પાળીમાં દોડવાનો મોકો મળી જાય ને તો જનૂન બી હોય અને મોર્નિંગમાં તમે અંધારામાં દોડી જાઓ તો દોડી જાઓ મિત્રો, કંઈ ખબર પડે નહીં. એટલે મારું માનો તો તમે વહેલા જ સમથિંગ 5 કે 5:30 ગ્રાઉન્ડની અંદર પહોંચી જાજો. હવે અહીંયા મિત્રો ધારો કે ગેટ છે બારે અને અહીંથી એન્ટ્રી તમને કર્યા છે. એન્ટર થતા થતા તમે ધારો કે અહીંયા બધાને તમને બેસાડે. હવે અહીંથી તમારે દોડવાનું ચાલુ થાય. અહીંયા પેલું ચીપનું જે પાટી મૂકેલી હોય, હવે તમને એમ કે લાઇનસર ઊભા રાખેલા હોય, જેમ કે પાંચ પાંચની 200 જણની પાંચ પાંચની લાઈનમાં રાખ્યા હોય, એ લાઈનમાંથી ધારો કે આ રીતે બધા છોકરા છે આ રીતના. અમુકને એમ કે આ દોડે છે તો આગળ છે અને ફાયદો થાય, હું પાછળ છું મને નુકસાન થઈ જાય, એવું નહીં હોતું મિત્રો. અહીંયા જ્યારે તમારો પગ પડે ને, આ મિત્રો દોડતો દોડતો અહીંયા આવ્યો, અહીંયા જ્યારે આનો પગ પડ્યો ને ત્યારે આની ચીપ ચાલુ થઈ ગઈ, આનો ટાઈમિંગ ચાલુ થઈ ગયો. આ મિત્ર અહીંથી દોડતો દોડતો જ્યારે અહીંયા આવ્યો ને ત્યારે જ આની ચીપ ચાલુ થઈ ગઈ. એટલે તમે આગળ રહીને દોડો છો કે પાછળ રહીને દોડો છો એનાથી કંઈ ફરક પડતો નથી. હવે અહીંયા મિત્રો સ્પીકર બી વચ્ચે ઘણી વાર પડ્યું હોય અને જેના દ્વારા મ્યુઝિક ચાલતી હોય, motivation, એટલે તમને મજા બી આવતી હોય. હવે અમુક મિત્રો એવું કહેતા હોય કે આપણે અહીંયા નજીક નજીક દોડવાનું, આમ તમારે અહીંયા અમુક રાઉન્ડ 13 રાઉન્ડ છે, અમુક 12 છે, એ તમારે પહેલાં ચેક કરી લેવાનું કે અથવા હું ટેલિગ્રામમાં ચાલો મૂકી દઈશ, તમે જોઈન થઈ જજો કે કયા ગ્રાઉન્ડ કેટલા રાઉન્ડ મારવાના છે. હવે અહીંથી તમે મિત્રો દોડવાનું ચાલુ કરો ને એટલે અહીંયા થઈને અહીંયા આવો ને એટલે તમારો એક રાઉન્ડ પૂરો થયો. પછી ફરી અહીંથી ચાલુ કરીને અહીંયા આવો ને એટલે તમારો બીજો રાઉન્ડ પૂરો થયો. તમે મિત્રો અહીંયા દોડશો ને તો કહેવાનો મતલબ અંતર થોડા ઘણા વધી જશે.
અમુક મિત્રો જે સેકન્ડમાં રહી જતા હોય ને એમને ખાસ ધ્યાન રાખવું કે તમે અહીંયા દોડશો તો, પણ અહીંયા મિત્રો અમુક અમુક સાવ ધીમે ધીરે ધીરે દોડતા હોય તો આપણે કહીએ એમને પાછળ પાછળ ધીરે ધીરે દોડ્યા નહીં, એટલે આપણે વચ્ચે દોડવાનું, વચ્ચે સમથિંગ ખાલી હોય તો આપણે વચ્ચે દોડવાનું, પછી અહીંયા સાવ ખાલી આવી ગયો તો આ રીતના નજીક નજીક દોડવાનું. પણ પછી કોઈ એવા બે માણસ હોય કે જે નજીક નજીક ધીરે ધીરે દોડતા હોય, એમનાથી ના દોડાતું હોય તો પછી વચ્ચે આવી જવાનું અને સ્પીડમાં દોડવાનું ખાલી હોય ત્યાં. હવે બીજું મિત્રો એ વસ્તુને ધ્યાન રાખવાની કે આ ટેલિગ્રામમાં વોટ્સએપને બધે 110+ ક્યુથી પાસ થયા, 70+ ક્યુથી પાસ થયા, એમનો આંકડો આવતો હોય કે આજે મહેસાણામાંથી 110+ પાસ થયા, એટલે તમારે જો મહેસાણા ગ્રાઉન્ડ હોય તો તમે ફૂલ motivation માં આવી જાઓ કે હા આ ગ્રાઉન્ડ હોય તો બહુ બધા છોકરા પાસ થાય છે એટલે હું પાસ થઈ જઈશ. પછી ધારો કે અમદાવાદનો આવ્યો કે ત્યાંથી 70+ પાસ થયા, એટલે કદાચ તમારે અમદાવાદ બહાર હોય તો તમે ડિમોટિવેટ થઈ જાઓ કે હારું ત્યાં તો બહુ ઓછા છોકરા પાસ થાય છે, મારું શું થશે. મિત્રો આ કંઈ સાચો આંકડો હોતો નથી. જે મારા જેવા હોય કે જેમની કોઈ ટેલિગ્રામ ચેનલ ચાલતી હોય, વોટ્સઅપ ચેનલ ચાલતી હોય, એ થોડા ઘણી પૂછપરછ કરી અને અંદાજેથી મૂકતા હોય તો એમનું કોઈ સાચું માનવું નહીં. હા, અમુક જગ્યાએ પરફેક્ટ આંકડો હોય પણ સાવ પૂરેપૂરો સાચો આંકડો હોતો નથી. આના કારણે તમારો ટાઈમ વેસ્ટ થવો જોઈએ નહીં. મિત્રો તમે લાઇબ્રેરીમાં વાંચતા હો અને તમારા કોઈ સાથી મિત્ર દોડવા ગયો હોય અને દોડીને આવ્યો હોય ત્યારે તમે એમને પૂછો છો કે તારે કેવું રહ્યું ગ્રાઉન્ડ, કેટલામાં તે પૂરું કર્યું, તારે અહીંયા થતું હતું એવું ત્યાં થતું કે નહીં થતું. તમે મિત્રો 2 મિનિટ 10 મિનિટ પૂછો તો ઠીક છે, પણ અમુક મિત્રોને જે ત્રીજા મહિનામાં લાસ્ટમાં વારો આવ્યો છે એ વાંચવાનું ન બગાડતા. કેમ કે ઘણા મિત્રો એવું કરે છે કે ડેલી લાઇબ્રેરીમાંથી એક બે મિત્ર તો દોડવા જતો જ હોય, એટલે એ આવે એટલે આખો દિવસ એની જોડે ચોટે જ રહી કે તારે કેમ કે પૂરું થયું, મારે પૂરું થશે કે નહીં થાય, શું મારાથી દોડાશે કે નહીં, તેવો કેવો સ્ટાફ છે, સપોર્ટ આપે છે કે નહીં. મિત્રો બધે તમને સપોર્ટ આપતા જ હોય. આપણા પગમાં બળ હોવું જોઈએ કે આપણે કેવી રીતે દોડી રહ્યા છીએ, બાકી કોઈનું કંઈ ચાલતું નથી. મિત્રો તમને એક વાત કહું, અમારે બનાસકાંઠામાં પહેલાં સોળિયો વાળો આવતો. એક મિનિટ, ક્યાં ગયો આ સોળિયો? હવે સોળિયો શું છે મને મિત્રો ખબર નહીં, બાકી હું નાનો હતો ત્યારે જે મારા પપ્પા અને અંકલને બધા વાત કરતા હોય કે અમારે સોળિયો વાળો આવતો એટલે અમારે 16 કલાક, આ 16 કલાક, 16 કલાક સરખી લાઇટ રાખવાની હોય. લાઇટમાં એવું હોય કે તમારે બોર ચાલુ કરી દેવાનો, પછી આ આવી શિયાળાની કડકડતી ઠંડીમાં સોળિયો આવ્યો એટલે સાંજે 4:30 લાઇટ આવતી ને તો તમારે 12:30 સુધી 8 કલાક અને બીજા દિવસે સવારમાં 8:30, સાંજે 4:30થી કરી અને ઠેઠ સવારમાં 8:30 સુધી આખી રાત હોળીવાળો કહેતા અમારે, આ હોળીવાળો ચાલતો તો આખી રાત ક્યારે વાળવાનું હોય, ખોડા વાળવાનું હોય, એ ટાઈમે એ લોકો કરતા. અને આપણાથી આપણે કહીએ છીએ કે મારાથી 5 કિલોમીટર નહીં દોડાય. મિત્રો હવે શું કહેવું મારે, મારું વજન મિત્રો એ ટાઈમે 70 કિલો હતું. બધા કહેતા કે તારે કાઠું છે આ વખતે, તું પ્રેક્ટિસ ચાલુ રાખ, 2 વર્ષ પછી ભરતી આવશે એમાં તો તું લાગી જ જશે, હાલથી પ્રેક્ટિસ કરશે તો. પણ મિત્રો મનથી એવું હોય ને કે મારે લાગી જ જવું છે, શું ના થાય. તમે મિત્રો અહીંથી રાઉન્ડ ચાલુ કરશો એટલે તમે શરૂઆતના 5 રાઉન્ડ અમુક કહેતા હોય ધીરે મારવા પછી સ્પીડ કરવી, પણ એવી મિત્રો ભૂલ કરતા નહીં. તમે પહેલા રાઉન્ડથી ફૂલ સ્પીડમાં, પહેલો રાઉન્ડ તમે થોડોક નોર્મલ કરી એક બે રાઉન્ડ અને પછી ત્રીજા રાઉન્ડથી તમે ફૂલ સ્પીડ કરી દેજો. પહેલો બીજો રાઉન્ડ તમારે નોર્મલ રાખવાનું, ત્રીજાથી ફૂલ સ્પીડ કરવાની, એટલે ત્રીજાથી તમે સાતમા આઠમા રાઉન્ડ સુધી તમે ફૂલ સ્પીડમાં દોડો, મરી જાય એવા દોડો, પડી જવું જોઈએ, એમ થવું જોઈએ કે શું ના થાય, માય ગાંગડા નથી યાર. તમે 4-4 મહિનાથી 6-6 મહિનાથી પ્રેક્ટિસ કરો છો અને છેલ્લા દિવસે એમ કહો છો કે મારાથી ન થાય, શું થશે? ચક્કર આવશે, પડી જશો, પગ ભાગશે, બીજું કંઈ થશે? પડી જ જવાનું. તમે 7થી 8 રાઉન્ડ તમે મિત્રો ફૂલ સ્પીડમાં માર્યા. હવે મિત્રો છેલ્લા 4 રાઉન્ડ હોય 8થી 12, એ તમને કેવડાવે તો તમે આ 4-5 રાઉન્ડ મારશો ને એટલે તમારે નાકથી શ્વાસ જ નહીં આવે, તમે મોઢાથી શ્વાસ લેતા હશો. આ રાઉન્ડમાં તમારે તમારા ઘરને યાદ કરવાનું. તમે running કરતા હો ત્યારે તમારા મા બાપના મોઢાને યાદ કરવાનું. તમે જે તૈયારી કરી રહ્યા છો, આટલા ટાઈમથી મહેનત કરી રહ્યા છો, એ તમારે યાદ કરવાનું. તમારા ભગવાન, તમારા કુળદેવતાને યાદ કરવાના. તમે 6 મહિનામાં પરીક્ષામાં પાસ થઈ જશો તો તમે ખાખી પહેરશો એ યાદ કરો. રિલેટિવમાં બધે તમારું માન સન્માન વધી જશે, સમાજ દ્વારા તમારું સન્માન થશે, તમારી એમ ઘરે તમારા મમ્મી પપ્પાને ગર્વ થશે કે મારા છોકરાને નોકરી મળી છે, running પાસ થયો છે. તો એના માટે મિત્રો છેલ્લા 4 રાઉન્ડ ખેંચવાના છે. તમે રનિંગમાં ફેલ થશો તો ઘરવાળા તમને એવું નહીં કે કેમ તું છોકરા કે છોકરી રનિંગમાં ફેલ થયો, એ તમને motivation આપશે કે કંઈ વાંધો નહીં, આવતી ભરતીમાં લાગી જશે. પણ એમને અંદરથી બહુ દુઃખ થશે કે કદાચ વાંચવામાં તો ઠીક કે યાદ અમુકનું માઇન્ડ વીક હોય તો યાદ ના રહેતું હોય કે કંઈ બી મિસ્ટેક થઈ ગઈ હોય, પણ અહીંને આટલું મેં મોટો કર્યો, ખવડાવ્યો પીવડાવ્યો ને હારા અમે આટલી રાત દિવસ મહેનત કરીએ, ઢોરોનું કરીએ, ખેતરનું કામ કરીએ, નાનાથી 5 કિલોમીટર પૂરો નહીં થતો. મેં માતા પિતાને મિત્રો અફસોસ ના થવો જોઈએ એવું યાદ રાખજો. 5 કિલોમીટર 25 મિનિટ મને ખબર છે કે મિત્રો અઘરી છે, પણ તમે 26-27માં આરામથી કરી શકો તો 2 મિનિટ તમારે ખાલી આગળ જવાનું છે. ના થતું હોય ને મિત્રો છેલ્લા 4 રાઉન્ડ છે તમારી લાઈફ બદલશે. એકવાર આપણું ગ્રાઉન્ડ પૂરું થવું જોઈએ. આ સિક્કા છે ને, આ નજીકથી જુઓ, આ સિક્કા લાગી જવા જોઈએ એટલે ઘરવાળાને થાય કે ના છોકરે મહેનત કરી છે. તમે ફેલ થઈને જાઓ ને પછી એ તમને કંઈ કહે નહીં, પણ એમના મનમાં તો થાય ને. તો એવું મિત્રો નહીં કરવાનું. ગમે થાય આપણે પાસ થવાનું થવાનું તો થવાનું. પહેલથી તમારે ફેલ થવાનો તો વિચાર જ નહીં કરવાનો કે આપણે પાસ થાશું, કેમ આપણે મહેનત કરી છે. બીજું મિત્રો તમને એ વાત કહું છે કે અમુક ગોળીઓ લેતા હોય. મારો એક મિત્ર હતો ને, એ મને શું કે ખબર તું અમલ લઈને જા. હવે અમુક ખાતા ના એમને ખબર ના આવે, બાકી અમારા કહેડીયા ઢોવા હોય ને અમુક અમલ ખાતા હોય એટલે શું એકદમ નશો આવી જાય. એટલે કે આપણે અમલ લઈને દોડી જાય ને તો કહેવાનું મને motivation મળી જાય ને આપણે ફૂલ દોડીએ. અમુક વળી પેરાસિટામોલ ને આવી બધી અમુક અમુક રનિંગની ટેબ્લેટ આવી લઈને દોડતા હોય. કોઈ ટેબ્લેટના ચક્કરમાં ના પડતા. અહીંયા અમુક મિત્રો ટેબ્લેટ લઈને કદાચ દોડ્યા હોય ક્યારેક બીમાર હોય ને, તો એમને ખબર હોય કે ભાઈ મને પાવર મળ્યો છે અને એ કદાચ દોડતા હોય તો આપણે એમને કંઈ કહેતા નથી. પણ તમે મિત્રો ક્યારેય ટેબ્લેટ બીજી લીધેલી ના હોય અને એ દિવસે તમે ટેબ્લેટ લઈને દોડશો ને એટલે તમને ચક્કર આવશે, ઉલટી થશે, ઉબકા આવશે. એટલે આવી કોઈ ખોટી અફવામાં પડતા નહીં. મારું 70 કિલો વજન હતું, મારું અહીંયા મિત્રો સમથિંગ 24 મિનિટ આસપાસ પૂરું થતું હતું, તો ત્યાં પણ મેં 24 મિનિટ અને 32 સેકન્ડમાં પૂરું કરી દીધું હતું. એમાં તો હું બીમાર હતો, મને તાવ બીજો આવતો હતો. તો આવી કોઈ ગોળીઓ બોળીઓના ચક્કરમાં પડતા નહીં. તમારે પૂરું કરવાનું છે તો હા મારે કરવાનું છે. આપણે શું લેવા કોઈ ગોળી લેવી કે શું લેવા કોઈ નશાના ચક્કરમાં પડવું? આરામથી મિત્રો તમારી મહેનત હશે તો તમે running પૂરી કરી હશે.
હવે મિત્રો અહીંયા તમને બધાને બેસાડ્યા હોય, અહીંથી મિત્રો તમારે એન્ટર થવાનું હોય એટલે તમારા હાથમાં 12 રાઉન્ડ હોય ને તો તમને 12 રબડ આપશે. તમને મિત્રો 12 રબર આપે એટલે તમારે 5 અને 5 10 રબર અહીંયા મૂકી દીધા અને પછી 13 હોય એમને ફરીથી 1 2 ને 3 આ રીતે પહેરી લેવાના. અમુકને 12 જ હોય તો 5 ને 5 10 ને 2 ફરીથી અહીંયા પહેરી લેવાના. હવે મિત્રો ખાસ ધ્યાન એ રાખવાનું કે ધારો કે મારે 12 રાઉન્ડ છે અને મેં અહીંયા 2 રબર પહેર્યા છે, તો આ 2 રબર છેલ્લે હું એક રબર કાઢું છું પહેલાં ઉપરનો, ત્યારે 2 રબર ના નીકળી જાય એનું ધ્યાન રાખજો. મારા મિત્રો લોચો થયો તો તમારે મારી જોડે છે નહીં, કઈ રીતે તમને સમજાવું. આ 12 રબર 10 ને 2 અહીંયા છે, 12 રબર છે. તો મિત્રો તમે અહીંથી ચાલુ કર્યું છે રાઉન્ડ પહેલું, એટલે એક બે રબર કાઢવાનો નહીં. અમુક મિત્રો શું ભૂલ કરે કે અહીંથી સ્ટાર્ટિંગ કરે ને ત્યારે એક રબર નાખી દે, પછી પાછા આવે એટલે લાસ્ટમાં એમને એક રબર ખૂટી જાય ને એમને ખબર નહીં પડતી. તમારે 12 રબર નાખીને પહેલો રાઉન્ડ અમને મારવાનો, એક રાઉન્ડ તમારો પૂરો થયો એટલે તમારે અહીંયા જે 2 રબર હોય ને એમાંથી ઉપરના રબર ધીરે ધીરે કાઢવાનો, નીચેના રબરને કંઈ થવું જોઈએ નહીં. પછી બીજો રાઉન્ડ તમારે પૂરો થયો એટલે તમારે આ રાઉન્ડ આ રબર કાઢવાનો, એટલે 2 રબર પૂરો થઈ ગયા, તમારે 12 રાઉન્ડ હોય તો તમારે 10 રાઉન્ડ બાકી અને 10 રબર બાકી. પછી તમારે જેમ રાઉન્ડ પૂરો થાય એમ રબર નાખવાનો. તો છેલ્લે તમે 12મું રાઉન્ડ મારશો ને ત્યારે તમારે છેલ્લે હાથમાં એક રબર હશે તમે નાખી અને પછી તમારે અહીંયા સાઈડમાં બેસી જવાનું. મેં મિત્રો રબર ખબર નહીં વચ્ચે બે કાઢી દીધા હતા કે એક રબર પહેલાં કાઢી દીધો હતો. છેલ્લે મેં 12મો રાઉન્ડ મારીને તારા હાથમાં જોઈને તો રબર બીજું કંઈ નહીં. હું ફોગ ચડી ગયો કે સારું લોચા મારે આપણે તો, પણ મતલબ ભગવાને સાથ આપ્યો અને બધું સારું રહ્યું કે 12 રાઉન્ડ મારે 24:32માં પૂરું થઈ ગયું એટલે વાંધો આવ્યો નહીં. હવે આ મિત્રો તમે રબર જે કાઢો છો એમાં જો તમારે મિસ્ટેક પડી, એક મિત્ર ત્યાં હતો કે જેમને લગભગ 22 મિનિટમાં પૂરું કરી અને કેમ કે અમુક મિત્રો કહેતા હોય કે આપણે 22માં કે 21માં પૂરું થઈ જાય, એક રાઉન્ડ વધારે એક્સ્ટ્રા મારી દેવા, એમની વાત બી સાચી કે લોચો થાય તો કામ આવે, તો તમારે વહેલું પટી જાય તો તમે એ રાઉન્ડ મારી શકો. પણ અમુકને 22 દિવસમાં પૂરું થયું હોય અને બહુ થાકીને પડી ગયા હોય અહીંયા આવીને અને મારી જે બે રબર કાઢ્યા હોય અને પછી લાસ્ટમાં ખબર પડે ખારું 11 રાઉન્ડ માર્યા છે 22 મિનિટમાં, એમને થાય કે આ 3 મિનિટ બાકી હતી, એક રાઉન્ડ તો હું આરામથી મારી લેત. તો એ મિત્રો અફસોસ ના થવો જોઈએ. વહેલું પટી જાય તો એક રાઉન્ડ એક્સ્ટ્રા મારો, જો વહેલું નથી પડતું તો રબર કાઢવામાં ધ્યાન રાખો. રબર કાઢવામાં મિત્રો કંઈ બી લોચો થવો જોઈએ નહીં. આ અમુક અમુક મિત્રો નાની નાની બાબતો છે જે ધ્યાન રાખવાની. પછી મિત્રો તમે બધા અહીંયા બેસશો એટલે તમારે બધાને જે પૂરું થઈ ગયું છે running એમના પછી તમને મિત્રો આગળ લઈ જશે. હવે અહીંયા મિત્રો બોક્સ બનાવેલા છે, તમે અહીંથી જશો એટલે તમે પાસ થયેલા તમારી જે 200ની બેચ હશે એમાંથી ધારો કે 100 જણા પાસ થયા તે અમને આગળ લઈ જશે. ત્યાં તમારી હાઇટ માપશે કેટલી છે, તમારું વજન માપશે, છાતી માપશે, આવા જે 2-4 ટેસ્ટ હોય છે એ અહીંયા કરી અને પછી ફાઇનલ તમે બધી બાજુ થઈ જાઓ એટલે બધા વેરીફાઈને સિક્કા લાગી જાય અને છેલ્લે જોઈ લો કે તમે પાસ છો બધી બાજુ, તો આવા 2-3 સિક્કા હોવા જોઈએ. પછી તમે આરામથી ઘરે આવી જજો. અને ઘરે આવી અને રસ્તામાં આવતા આવતા સૂર્યવંશી સ્ટેટસ લગાવી શકો, પણ લગાવતા નહીં મિત્રો, કેમ કે ઘણા મિત્રો લગાવે છે અને લેખિતમાં ઉડી જાય છે અને જેમને લેખિતની બહુ સારી મહેનત હોય છે તે આવા સૂર્યવંશીના સ્ટેટસ લગાવતા નથી, પણ તો બી જે મિત્રો દિલથી મહેનત કરી હોય 4-6 મહિના અને પાસ થયા હોય તો તમે લગાવી શકો સૂર્યવંશી બિંદાસ. બસ તો મિત્રો, આપણે મળીએ આગળના વિડીયોમાં. તથા જે મિત્રો સિરિયસ તૈયારી કરી રહ્યા છે તો એમને એટલું જ કહેવાનું કે તમારે કઈ કઈ બુકો વાંચવી જોઈએ અને મારે 143 માર્ક્સ લાવવામાં કઈ કઈ બુકો મને મદદ કરી, એમને હું અહીંયા ઉપર વિડીયો મૂકી દઈશ, તમે જોઈ લેજો. અને આપણે મળીએ આગળના વિડીયોમાં. તથા રહેવાની સગવડ ક્યાં કરવી અને કયા કયા ગ્રાઉન્ડે કેટલા આંટા મારવા એ બધાની વાતો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની ચેનલ છે ત્યાં કરી લઈશ, આપણે ત્યાં જોઈન થઈ જજો. બસ તો મળીએ આગળના વિડીયોમાં. Thank you, Jai Hind, bye bye. Running બધા પૂરી કરીને આવો એટલે કમેન્ટમાં આવીને બધા કહેતા જજો કે કેટલામાં પૂરી થઈ અને શું શું થયું.